કેમ કે આપણું ઓજા લઈને તો મિત્રો જવું જ પડે ને, નકર થોડું એમનામાં હાલે. વાત કરો તમે એટલે ખાવાની પણ આપણે જોઈ લો, પાણી વારવાનું હોય ને એટલે આપણે આવા ફાટલા તૂટલા લુગડા પહેરવાના. નો હા, હે નવી ફેશન, ફાટલા તૂટલા લુગડા પહેરવાના. કેમ કે આ પાણીમાં અહીંયા બધા બધા આમ જેમ જોઈ લો, ગડરાવાળાને એવા બગડા હારા કોઈ એવું છે. અને આપણે જોઈ ખંભે સડે લીધી ખંપારી અને હાલી ગયો હું પાળી કરવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં આવી છે? મજામાં આવી છે તો આપણા વ્લોગ જોતા રહેજો, ફૂલ મજામાં આવી જાવ છું. કેમ છો બધા મજામાં? તો મિત્રો તારે આપણે આજે આવી ગયા છીએ વાડીએ. કેમ કે વાડીએ આજે પાણી વાળવાનું છે, તમે જોઈ લો. કેમ કે અહીંયા કણે તો આપણે બહુ ઝાઝું કંઈ કામ છે નહીં. કેમ કે આ વાડીએ આપણે હે ને આ ઉપરના થોડાક ઝાડ વાવી છે ને, તો આ કેરા થોડાક બાકી રહી ગયા છે અને હેઠે બધું પઈ દીધું છે. નવ વાગ્યા ને એટલે મોટર બે ચાલુ કરી દેવાની છે. અહીંયા કણે આપણે કૂવાવાળી મોટર છે અને સામે ઓલા લીમડા દેખાય ને અહીંયા કણે આપણે ડારવાળી મોટર છે. બે મોટર હમણાં આપણે ચાલુ કરી દેવાની છે. અને અહીંયા કણે તમે જોઈ લો, અહીંયા કણે છે ને આપણે અહીંયા પારી આડી દેવાની. કેમ કે આ કેરો પાવે ને એટલે પાણી ડાયરેક્ટ આમાં વહી જવું ઉપર અને ઓલપાઈ દેવાની. અત્યારમાં હું આવ્યો તો અહીંયા કણે સરસ મજાનો અહીંયા કણે છાંયો છે ને, ત્યાં છાંયા શાંતિથી બેહવાનું, બીજું કંઈ કામ નથી. આપણે શાંતિથી છાંયા બેહવાનું. અને ઓલા કણે ઝીંડવા છે તો કપા આવો ફોલવાનો છે કપાસ. કેમ કે હવે કપાસ એ વીણવો પડશે, સૂટિયા ખૂટી રહ્યા છે હવે. કેમ કે ઘણા ટાઈમ સુધી આપણે વ્લોગ તો ઉતારતા નતા ને આપણને વ્લોગનું કંઈ શોખ નહોતો. કેમ કે મારી એક બીજી હોન ચેનલ છે રામદેવ સ્ટુડિયો સાંગણપુર, એમાં જ હું હજી સુધી એમાં જ મથું છું. કેમ કે એ મોનોટાઈઝ થવા ઉપર છે ચેનલ, એટલે હું એમાં જ મથું. અને અત્યારે આપણે વ્લોગમાં કંઈ ઇન્ટરેસ્ટ નથી, પણ આ તો વાડીએ નવરો હતો ને એટલે આપણે પણ હું પણ આવી ગયો. મેં કીધું હાલો ને કે વ્લોગ ઉતારવી, આ બધા વ્લોગ ઉતારે છે તો આપણે વ્લોગ ઉતારવામાં શું જાય છે હે? તો આ જો ઓલું ઓલું ઉડીને જાય, હેલિકોપ્ટર ગયું હો, એ એ ક્યાં ગયું? સામે ચાંદા મામા દેખાય, આ એટલું અમથું ઝીણું અમથું. તો મિત્રો આપણે અત્યારે શાંતિ છાંયા છાંયા બેહવાનું છે. જો આ અમારું સબસ્ક્રિપ્શન આવ્યો, મારો ફ્રેન્ડ હે. તમારા કોઈના સબસ્ક્રિપ્શન નથી ને વાડીએ હોય તો એ શું છે ભાઈ? આ કબૂતર કહેવાય, <laughs> પીજન પીજન.
That is the pigeon. એવા પીઝન અમારા કૂવામાં ઘણા છે મિત્રો. તો ચાલો તમને અમારા વાડીનો અહીંયા કૂવો બતાવું. આ બહુ જૂના જમાનાનો કૂવો છે, તમે જોઈ લો. અહીંયા કણે છે ને આ બધા પાણા અહીંયા વિખરાઈ ગયા છે. આટલું બધું પાણી ભર્યું છે. આ બહુ ઊંડો છે નહીં. અહીંયા કણે તે આ બધું જો જોખમવાળું છે. સામે બીજું પીજન રહ્યું, અહીંયા કણે ત્રીજું, જ્યાં આ બાજુના ખૂણામાં હશે. કેમ કે મિત્રો આ કૂવો રહ્યો ને બહુ જૂનો છે, કેમ કે મારા મમ્મીના પપ્પાના વખતનો છે. કેમ કે આ મારા મામાનું ઘર છે, અહીંયા આવ્યો હતો આટો મારો. આ કૂવો રહ્યો ને પેલા બાંધકામ તો પેલા તો અહીંયા કણે પાણાથી ને એવી થતું હતું. તો આ જો આ પાણાથી ને એના સિમેન્ટ રહી ને, આ બધી સિમેન્ટ હા ઓલી છે, આમ પેલાની જમાનાની ઓલી ચેરોડી આવે ને એનીથી જણ્યું, નકર આવું પ્લાસ્ટર હજે લગી કોઈ થાય નહીં. આના ઘણા વર્ષો થઈ ગયા છે, લગભગ નહીં થયા હોય ને સિત્તેર એંશી વર્ષ તો થઈ ગયા છે આ ફાઇનલ આ કૂવાના. કેમ કે આપણેથી તો એવો કૂવો ગળાય ને, આપણે અત્યારે બાંધે પણ ઓલો ગોલ રાઉન્ડ વાળો બધા બાંધી દે હે. અને આ આપણે આ પથ્થરનો છે ને આમ તેમ જોવો કબૂતરો ને કબૂતરી અત્યારે બેસી ગયા. એ કે નવરા થાય ને કે આ મુવો કે વાડીએ ડાવટો રે અત્યારમાં. અને આ જો બે કબૂતરા. આ તમારું નામ શું હે? મારા જણા જો હામું ટાકે આપણા બ્લોગમાં. હા ઓ ભાઈ શું લેવા અહીંયા આવી ગયા? કાંઈ બોલો જવાબ એ નથી દેતા. તો જવાબ દે કે ન દે પણ આપણે તો અહીંયા મોજમાં જ રહેવાનું. કેમ કે હમણાં નવ વાગે ને એટલે આપણે તરત જ અહીંયા પાણી વાળવાનું છે. બીજું કાંઈ આપણે કામ તો કંઈ છે નહીં. કામ છે એક ઝીંડવા વીણવાના છે અને પછી આ કપા વીણવાનો છે, એ તે એ છે પાણી પહેરીને પછી. અને જો બે મિત્રો અહીંયા કણે આ તમે જોઈ રહ્યો, આ બે કબૂતરા, એક દો એક દો એક દો એક દો, અહીંયા કણે બે ગયા છે. અને અત્યારમાં તમે આમ વાતાવરણ આમ તમે જુઓ, જાંબલી જાંબલી આખું વાતાવરણ જાંબલી જ દેખાય, કલર આખું ફિલ્ટર મારી દીધું છે. અને આ લીમડા વચ્ચે તમને અહીંયા જો વચમાં સુરત દાદા દેખાતા હશે. તો મિત્રો તાર કેમ છો? હવે તો મને એમ લાગે છે જાહેર ક્યારે ઉગે ને જાહેર ક્યારે વાટવું ને એવું બધું થાય છે. કેમ કે આ બધી એ તો અહીંયા પાણી પાવાનું બાકી. આમ તમે જુઓ હા, પાણી પી જાય ને એટલે આપણે તરત જ તે આમ જો જાહેર ઉગાડી દેવાની, જાહેર કમ્પ્લેટ ઓલી થઈને કમ્પ્લેટ ઓલી કરી નાખવાની છે. તો મિત્રો તારે થોડોક વાર આરામ લઈ લેવી આપણે, કમ્પ્લેટ ટુ કમ્પ્લેટ આરામ લઈ લેવી. તો મિત્રો જોઈ લો તો આપણો આ કપાસ છે લીલો સમ, અને અહીંયા કણે આપણે રીંગણીનો રોપ આવ્યો છે. અને અત્યારે જો આ ગલપ ચાલુ થઈ ગયો છે ને લાઇટ આવી ગઈ ને આપણે મોટર ચાલુ કરી નાખી છે. અને આ જો ગોળા સાંભળે અહીંયા બધા કાતરા આવ્યા અને મોટર ચાલુ થઈ ગઈ, પાણી બધું આમાં આવવા માંડ્યું છે ધોરિયામાં. આમ તમે જો આમ જો પાણી આવી તો પાણી તો આપણે ચાલુ કરી દીધું છે ને હવે આપણે આમ ધોરિયામાં જવા દેવાનું છે પાણી બધું. અને સામે જો ટ્રેક્ટર હાલે, દેખાય ટ્રેક્ટર આમ ઠેઠ હાલતું હશે, મને નથી દેખાતું. આ જો હું ઊભો કોણ આ એમ પોતે પાણી જોવું, કેમ કે હમણાં ઓલા કણ જાહેરમાં કાઢવાનું છે. પાણી તો અત્યારે ચાલુ થઈ ગયું છે. આ ધોરિયો આમ બનાવ્યો તો પણ અહીંયા કણ કડક હતું ને એટલે હે ને પાણી આ બીજા કેરામાંથી ચડાવ્યું છે. કેમ કે આ ધોરિયો રહ્યો ને આપણો, અહીંયા કણે બે દી પહેલાં અહીંયા પાણી નીકળતું હતું ને, પણ દાટીને લોટરી મારીને એટલે કે ધોરિયો હરખીને થયો નહીં. આજે જો આ પાણી આ બધું પડી દઉં ને આટલું ઉપરનો ભાગ રહ્યો એ, એટલે આ હે ને પાણી રહ્યું ને આ ધોરિયો આપણે પછી હે ને આમાંથી ખોડીને કમ્પ્લીટ ચડાવી દઈશું. આજ લગીને તો આપણે આ બે કેરામાંથી રેડવાનું છે. આમાં આપણે ભીંડો વાયો હોય અને આ બધે આપણે જાહેર વાવી છે, ઉગે એટલે આપણે તમને બતાવશું આગળના વિડીયોમાં. અત્યારે તો આપણે ફિલહાલ પાણી વાળવાનું છે ને, તમે જુઓ પાણી આમ જાય જો. આ પાણી તો ગમે ત્યારે પી રહે, પણ આપણે જોઈ લો પાણી વાળવાનું હોય ને એટલે આપણે આવા ફાટલા તૂટલા લુગડા પહેરવાના જો. હા હે ને નવી ફેશન, ફાટલા તૂટલા લુગડા પહેરવાના, કેમ કે આ પાણીમાં અહીંયા બધા આમ જેમ જોઈ લો ગડરાવાળાને એવા બગડા સારા પહેરવી. અને સામે આપણે આમ પાવરો છે અહીંયા કરીને આગળ કરીને ઓલપા ખંપારી પછી છે સામે, અહીંયા ખંપારી લઈને ઓલપા આપણે આડું કરી નાખવાનું છે. આ પાણી પોગે ને એટલે હું તરત જાઉં છું, કેમ કે અહીંયા જો પાડોશી પાડી બેઠી ને પાડી ઉપર તો હું બેઠો તો અત્યારે લગી એ તમને વિડીયોમાં ન બતાવ્યું, આગળ અમને એમ બતાવું.